ગઈકાલે માલપુર નજીક જીતપુર પાસે અંબાજી જતા પદયાત્રીઓમાંથી બે પદયાત્રીઓને કચડી નાખ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા હતા. સમાચાર વાયુ વેગે સમગ્ર પંથકમાં ફેલાયા હતા, તો માઈ ભક્તોમાં રોષની લાગણી પણ દેખાઈ રહી હતી. ત્યારે ઘટના સ્થળે માલપુર પોલીસ પહોંચી હતી અને ત્યારબાદ પદયાત્રીઓને કચડનાર ટ્રક ચાલકની શોધ ચાલુ કરી દીધી હતી. તાત્કાલિક માલપુર પોલીસે એક્ટિવ થઈ જુદી જુદી જગ્યાએ સીસીટીવી કેમેરાઓને ધ્યાનમાં લઈ આ કચડી નાખીને ભાગી જનાર વ્યક્તિ ડ્રાઈવરને હિંમતનગર નજીક સવગઢથી પકડી પાડ્યો હતો. માલપુર પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ડ્રાઈવરને પકડી પાડ્યો, તે કામગીરી સરાહનીય છે. પણ માઈ ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો, તે રોષને પણ એક સાંત્વના પ્રાપ્ત થઈ છે કે માલપુર પોલીસ સતત એક્ટિવ છે. અંબાજી જતા પદયાત્રીઓને પણ અમે કહેવા માગીએ છીએ કે રસ્તામાં જ્યારે તમે જતા હોય ત્યારે આવા આવતા જતા ટ્રકો અને ભારે વાહનોથી થોડા દૂર રહો અને શાંતિપૂર્વક આપની પદયાત્રા પૂર્ણ કરો. અમારા સંવાદદાતા જગદીશ પ્રજાપતિ તરફથી આ માહિતી પ્રાપ્ત થઈ રહી છે.